Chhota Udepur જિલ્લાના શિક્ષણ ખાતા દ્વારા વિદ્યા સહાયકને શાળા સ્થળ પસંદગી તાલુકા શાળા નંબર 1માં યોજાઈ. છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ ખાતા દ્વારા વિદ્યા સહાયક સામાજિક વિજ્ઞાન સ્થળ પસંદગીના 191 વિદ્યા સહાયક સરકારી નોકરી માટે હાજરી આપી હતી, જ્યારે બીજા વિદ્યા સહાયકો ધોરણ 6થી 8માં જિલ્લા સ્થળ પસંદગી 151 સરકારી નોકરી માટે હાજરી આપી હતી. વિદ્યા સહાયક જિલ્લા સ્થળ પસંદગી નોકરી ઈચ્છુક એવા 341 ઉમેદવારોએ છોટાઉદેપુર શાળા નંબર 1માં જિલ્લા કક્ષાની શાળાએ શિક્ષક શિક્ષિકાઓ સાથે સ્થળ પસંદગી ભરતી મેળો યોજાયો હતો, જે સ્થળ પસંદગીમાં સરકારી પ્રક્રિયા મુજબ આવેલા ઉમેદવારોને નિમણૂક લેટર આપવામાં આવ્યા હતા. ત્યારે સ્થળ પસંદગી માટે આવેલા શિક્ષક શિક્ષિકાઓ ભાઈઓ બહેનોને સુવિધા પાણીની અને નાના બાળકો લઈને સાથે આવ્યા હોય તેવા બાળકો માટે ઘોડિયાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્થળ પસંદગી ભરતી મેળો સાંજના 6-7 વાગ્યા સુધી ચાલ્યો હતો. જેને પણ ગામડા પસંદગી થઈ ગઈ હોય તેમને નિમણૂક ઓર્ડર પણ સ્થળ ઉપર જ આપી દેવામાં આવ્યા હતા. ત્યાર પછી નિમણૂક ઓર્ડર આપ્યા હાજર થવા ઉગડતી સ્કૂલ તારીખ 6/11/2025ના રોજ સ્થળ પસંદગી કરેલ તે સ્કૂલમાં હાજર થવાનું રહેશે. લાગવગ કે ઓળખાણ વિનાના શિક્ષણ ખાતા અને સરકાર દ્વારા સીધું સ્થળ પસંદ માટેની પ્રક્રિયા સરળ બનવા પામી હતી. સરકારશ્રી દ્વારા આવી અનેક સરકારી નોકરીની ભરતીઓમાં પારદર્શકતા આવે તો જરૂરથી નોકરી ઈચ્છુકને સરળતાથી નોકરી મળી રહે. સરકારી નોકરી ભરતી પ્રક્રિયામાં પત્રમ પુષ્પમ વહીવટી જો ન થાય તો જરૂરથી વંચિતોને નોકરી મળી શકે છે. Rajubhai D Patel, news of Patan.